હેલો ઓલ, વાણિજ્યિક પત્ર વ્યવહાર અને સેક્રેટરીયલ પ્રેક્ટિસમાં ચેપ્ટર નંબર 1, બેંકને લગતો પત્ર વ્યવહાર, આની આપણે ચર્ચા કરી રહ્યા હતા. હું છું Vishal Suthar અને શરૂ કરીએ આજનો આપનો આ વિડીયો. આ પહેલાં આપણે એ જોઈ લઈએ કે ગયા વિડીયોની અંદર આપણે શું શીખ્યા. તો ગયા વિડીયોની અંદર આપણે ચર્ચા કરી હતી વિનંતી પત્રોમાં બેંક ઓવરડ્રાફ્ટ એટલે કે શાખ મેળવવા અંગેનો પત્ર, એના વિશે. આ વિડીયોની અંદર આપણે શું શીખીશું? તો આ વિડીયોની અંદર આપણે ચર્ચા કરીશું બેંકમાં લખવામાં આવતા જે વિનંતી પત્રો છે એમાં શૈક્ષણિક લોન મેળવવા અંગેના પત્ર વિશે. વિદ્યાર્થી મિત્રો, શૈક્ષણિક લોન તમે અમુક કોર્સિસ માટે જ લઈ શકો છો, બધા કોર્સિસ માટે શૈક્ષણિક લોન અવેલેબલ નથી. ઓકે, તમે બેંકમાં જશો એટલે વધારે ખ્યાલ આપશે. તો આપણે અહીંયા જોઈએ છે કે શૈક્ષણિક લોન મેળવવા અંગે પત્ર કેવી રીતે લખાય છે. તો સાદું સિમ્પલ ફોર્મેટ છે, તમે જાણો જ છો, બરાબર છે. શૈક્ષણિક લોન મેળવવા અંગે તમે પત્ર કેવી રીતે લખશો? તો એક સાદા કાગળ ઉપર તમે તમારું નામ, સરનામું, ફોન નંબર, ટેલિફોન નંબર લખશો. જેમ કે અહીંયા મૂળજીભાઈ કચ્છી, જે 23 શાંતિ ટેનામેન્ટ, માધાપર ચોકડી, અંજાર રહે છે. પિનકોડ નંબર લખી દઈશું આપણે, બરાબર છે. ફોન નંબર, મોબાઈલ નંબર લખી દીધો વ્યવસ્થિત રીતે એક લાઇનમાં, એક એલાઇનમેન્ટમાં જ, બરાબર છે. જે એલાઇનમેન્ટની અંદર, બરાબર છે, નામ અને સરનામું લખ્યું છે એ જ લાઇનની અંદર, બરાબર છે, એ જ ઊભી લાઇન એલાઇનમેન્ટમાં તારીખ લખશો 25મી નવેમ્બર 2020. આ પછી જે બેંકને પત્ર લખવાનો છે, જેમ કે કોટક બેંકને આપણે પત્ર લખીએ છીએ, તો manager Shri, Kotak Mahindra Bank, bus station road પાસે, અંજાર. આ પછી તમે જાણો છો, એક લાઇન છોડીને સેન્ટ્રલ અલાઇનમેન્ટની અંદર તમે લખશો વિષય શૈક્ષણિક લોન મેળવવા અંગે, બરાબર છે. ટૂંકમાં જ પતાવવાનું છે, બરાબર છે. પછી એક લાઇન છોડીને સંબોધન આપશો, સાહેબ શ્રી, તમે જાણો છો, બીજા કોઈ પણ સંબોધન તમે આપી શકો છો, પણ હા, એક કોમન રાખવાનું, બરાબર છે, તમારે એ જ લખવાનું. આ પછી તમારું ઇન્ટ્રોડક્શન, તમે જાણો છો ઇન્ટ્રોડક્શન તમારે કેવી રીતે આપવાનું છે. હું છેલ્લા 8 વર્ષથી આપની બેંકમાં બચત ખાતા નંબર 01234567890 ધરાવું છું. વિદ્યાર્થી મિત્રો, આ એક સામાન્ય વ્યક્તિ છે, બરાબર છે. સામાન્ય વ્યક્તિ બચત ખાતું ધરાવે છે, બરાબર છે. તો અહીંયા તમે બચત ખાતું લખશો, બરાબર છે. ભૂલથી અહીંયા ચાલુ ખાતું લખાઈ જાય નહીં, ઓકે. તો કે ચાલુ ખાતું લખાય તો પણ કોઈ ખોટું નથી, પણ હા, કોઈ પણ સામાન્ય વ્યક્તિ શું બચત ખાતું જ ખોલાવે છે, ઓકે. તો તમારે અહીંયા શું લખવાનું? બચત ખાતું, બચત ખાતા નંબર આ ધરાવું છું. છેલ્લા 8 વર્ષથી આપની બેંકની તમામ સેવાઓનો લાભ જે છે એ મને મળ્યો છે, જેની હું કદર કરું છું.
પછી તમારે જે શૈક્ષણિક લોન મેળવવાની છે એ અંગે જે મુખ્ય વાત છે એ તમે લખશો એના મુખ્ય પેરેગ્રાફમાં. તો કેવી રીતે લખીશું તો જોઈએ. રાજ્ય સરકાર અને આપની બેંકના સંયુક્ત ઉપક્રમે આર્થિક રીતે નબળા વર્ગ માટે શૈક્ષણિક લોનની જે યોજના છે શરૂ કરવામાં આવી છે. આ યોજના હેઠળ હું મારી પુત્રીના ઉચ્ચ અભ્યાસ માટે શૈક્ષણિક લોન મેળવવા માંગુ છું. તો વિદ્યાર્થી મિત્રો, જે ભાઈ છે મૂળજીભાઈ કચ્છી, એ એમની પુત્રી માટે, બરાબર, શૈક્ષણિક લોન મેળવવા માંગે છે, જે સરકાર અને બેંકના સંયુક્ત ઉપક્રમે, બરાબર છે, આર્થિક રીતે નબળા વર્ગ માટે આ લોનની યોજના શરૂ કરવામાં આવી છે. જો કે નોર્મલ બેંક પણ આવી જે સેવા છે એ આપતી હોય છે. ઓકે, તો આગળ લખે છે, મારી પુત્રીને સ્નાતકનો અભ્યાસક્રમ પૂર્ણ કર્યા બાદ અમદાવાદમાં આવેલી ભારતની ખ્યાતનામ સંસ્થા આઈઆઈએમમાં પ્રવેશ મેળવેલ છે, જે અભ્યાસક્રમની સમગ્ર રૂપિયા 12 લાખ જેટલી એની ફી છે એ થાય છે. આ ખર્ચને પહોંચી વળવા માટે અમારા માટે શૈક્ષણિક લોન લેવી અનિવાર્ય છે. તો વિદ્યાર્થી મિત્રો, જે આ મૂળજીભાઈ છે એમની પુત્રી સ્નાતકનો એટલે ગ્રેજ્યુએટ થઈ ચૂકી છે. સ્નાતકનો અભ્યાસક્રમ એ પૂર્ણ કર્યા બાદ હવે અમદાવાદની અંદર આઈઆઈએમમાં એને એડમિશન મળેલ છે. તો આ માટે એને જે સમગ્ર અભ્યાસક્રમની જે ફી છે 12 લાખ રૂપિયા એટલી થાય છે એ એને આપવાની છે અને આ ખર્ચને પહોંચી વળવા માટે એમને લોન લેવી અનિવાર્ય છે એવું એ જણાવે છે. તો હવે સમાપન ફકરો લખશે. તો સમાપન ફકરો કેવી રીતે લખાશે, બરાબર, જેથી એમને ઝડપથી લોન મળે, બરાબર, અને સારા એવા શબ્દોનો પ્રયોગ કરીને આપણે બેંકને જાણ કરીશું કે આ લોન મેળવવા માટે કરવી પડતી કાર્યવાહી અને જરૂરી દસ્તાવેજી પુરાવાની જાણ કરશો, જેની અમે તૈયારી રાખીએ, જેથી લોન મેળવવામાં વહીવટી સરળતા રહે અને વિલંબ પણ ન થાય. એટલે કે આ ભાઈ કહે છે કે લોન માટે તમારે જે પણ કાર્યવાહી જે છે, બરાબર છે, એ મને જણાવી દો, જે પણ ડોક્યુમેન્ટ જોઈએ છે એની મને જાણ કરો, જેથી અમે એ બધું તૈયાર રાખીએ, જેથી લોન મેળવવામાં જે વિલંબ છે એ વિલંબ થાય નહીં, બરાબર છે. તો આ રીતે એ લોન માટે, બરાબર છે, શૈક્ષણિક લોન માટે પત્ર લખે છે. તો પત્ર કોણ લખી રહ્યું છે? તો અહીંયા પત્ર લખી રહ્યું છે, બરાબર છે, મૂળજીભાઈ કચ્છી. પણ હા, તમારે લખવું હોય તો સહકારની અપેક્ષા સહ અથવા તો ઝડપી જવાબની અપેક્ષાએ, બરાબર છે, એવું તમે લખી શકો છો, બરાબર છે. ન લખો તો પણ અહીંયા ચાલશે. ઓકે, પણ હા, તમારે સમય અને સંજોગો અનુસાર, બરાબર છે, કેવી રીતે તમારે લખવું છે એ જોઈને તમારે લખી દેવાનું. અહીંયા આપણે કોણ પત્ર લખી રહ્યું છે? તો આપનો વિશ્વાસુ કોણ? તો જે સહી કરશે કોણ છે ભાઈ? તો મૂળજીભાઈ કચ્છી. તો મૂળજીભાઈ કચ્છી અહીંયા સિગ્નેચર કરશે આપના વિશ્વાસુ સાથે, બરાબર છે? આપના વિશ્વાસુ પછી તમે જુઓ તો અહીંયા અલ્પવિરામ કરેલું છે, તો અલ્પવિરામ કરવાનું ભૂલાય નહીં. અને હસ્તાક્ષર તમે કરો તો હસ્તાક્ષર મૂળજીભાઈ કચ્છી જેવો આવવો જોઈએ અને પછી નીચે એનું નામ લખી દેવાનું. જો અહીંયા મૂળજીભાઈ કચ્છી પત્ર લખી રહ્યા છે એમના પુત્રીના શૈક્ષણિક લોન મેળવવા અર્થે, તો તમે આવી રીતે પણ પત્ર લખી શકો છો. આવી રીતે પણ પ્રશ્ન પૂછાઈ શકે છે કે મૂળજીભાઈ કચ્છી પોતાની પુત્રીના આઈઆઈએમના એડમિશન માટે આ બેંકને શૈક્ષણિક લોન મેળવવા માટે પત્ર લખશે, બરાબર છે? તો કેવી રીતે લખાશે? તો આપણે આવી રીતે લખીને બતાવવાનો, બરાબર છે? વિદ્યાર્થી મિત્રો, પત્રની અંદર કશું જ નથી હોતું, એકદમ સરળ હોય છે. ફોર્મેટ અને કન્ટેન્ટ ઉપર તમારે ધ્યાન આપવાનું, બરાબર છે? નાની નાની બાબતો જેમાં અલ્પવિરામ છે, પૂર્ણવિરામ છે, એટલું તમે ધ્યાન રાખશો તો તમને પૂરેપૂરા માર્ક્સ મળશે. ચલો મળીએ નેક્સ્ટ ચેપ્ટરમાં.